આ દિવસોમાં આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે અને આ સદસ્યતા અભિયાનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ જિલ્લાઓમાં ગાબડું પાડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ કાર્યકરોને જોડી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી, ભાજપના નેતા જવાહર ચાવડાના સમર્થકો ગઈકાલે ગોપાલ ઇટાલિયાના હસ્તે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેના કારણે ફરી junagadh જિલ્લાનું રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને આગામી સમયમાં એવી અટકળો પણ વેગવાન બની છે કે ભાજપના નેતા jawhar chavda નવા જૂની કરવાના મૂડમાં ચાલી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
junagadh જિલ્લાના માણાવદરમાં ગઈકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, જામજોધપુરના ધારાસભ્ય hemant khava સાથે જ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા પ્રવીણ રામે જંગી જનસભા સંબોધી હતી. ગુજરાત જોડો અભિયાન, જેમાં આ સદસ્યતા અભિયાન જે આ દિવસોમાં આમ આદમી પાર્ટીનું ચાલી રહ્યું છે, અલગ અલગ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સભાઓ ગજવી રહ્યા છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં ગાબડું પાડીને પોતાની પાર્ટીને મજબૂત બનાવી રહ્યા છે ને આ ગાબડું પાડવાનો સિલસિલો આ દિવસોમાં યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો junagadh જિલ્લાના માણાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગાબડું પાડ્યું છે અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી jawhar chavda, જેઓ ભાજપના નેતા છે, તેમના સમર્થકોને આમ આદમી પાર્ટીમાં જોડવામાં ગોપાલ ઈટાલિયા સફળ થયા હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે, જેમાં કેટલાક ભાજપના હોદ્દેદારો, સરપંચો અને ભાજપ જિલ્લા પંચાયતના સભ્ય પણ આમ આદમી પાર્ટીમાં ગઈકાલે જોડાયા હોવાનું કહેવાઈ રહ્યું છે.
માણાવદર ખાતે aama admi party દ્વારા ગુજરાત જોડો અંતર્ગત એક બહુ મોટી ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જોઈએ તો માણાવદરના આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા એ અમારા માટે બહુ ગર્વની, ખુશીની બાબત છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ aama admi party સાથે જોડાયા છે. એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને aama admi party એમને સહર્ષ સ્વીકારે છે. ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપે ગુજરાતના ગામડાઓનો, ગુજરાતના ખેડૂતોનો અને યુવાનોનો દાટવાળો છે એ જોતા વર્ષોથી જનતા એક નવા રાજનીતિક વિકલ્પની શોધ કરી રહી હતી, પરંતુ કોંગ્રેસ જનતાના મનનો વિકલ્પ બનવામાં નિષ્ફળ ગઈ. ત્યારે visavadar ની જનતાએ આગેવાની કરી. વર્ષો પહેલા visavadar ની જનતાએ આગેવાની કરી અને કોંગ્રેસને હટાવી અને બીજે બીજેપીનો રસ્તો કરી આપેલો. આજ ફરીથી જનતાની ડિમાન્ડના આધારે visavadar ની જનતાએ ગુજરાતની ગુજરાતની જનતાને એક રસ્તો કરી આપ્યો છે. ત્યારે સૌ સારા આગેવાનો, સેવાભાવી આગેવાનો, લોકોનું કામ કરવા માટે તત્પર હોય એવા આગેવાનો માટે આમ આદમી પાર્ટીનો રસ્તો visavadar થી ખુલ્યો છે. ત્યારે ગુજરાતના ગામડે ગામડેથી લોકો aama admi party સાથે જોડાઈ રહ્યા છે, જોડાવા થનગની રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં visavadar વાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવી છે.
ગોપાલભાઈ, જે પાસનું આંદોલન ચાલુ હતું ત્યારે હાર્દિકભાઈ આપ સાથે હતા. અત્યારે ભાજપમાં એવું ચર્ચા છે કે હાર્દિક પટેલને ભાજપ વાળા તમારી સામે મૂકવા માંગે છે, એવી કંઈક ચર્ચા છે.
ચર્ચા ઉપર કોઈ ટેક્સ નથી, એટલે ચર્ચા હંમેશા થતી રહેશે. ભાજપ છે એનો એક જ ધંધો છે, બે મોઢાની વાતો કરવી. ભાજપ પાર્ટી પોતાના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખે છે. આવી ગુલામી તો કદાચ આ junagadhના નવાબે નહીં કરી હોય. તમને એનો એક દાખલો આપું કે સી આર પાટીલ જ્યારે નવા નવા પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે એમ કહેતા હતા એક વ્યક્તિ એક હોદ્દો. આજે ખુદ પાટીલ પાસે બે હોદ્દા છે, કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, અને બે અત્યંત મહત્વના હોદ્દા છે. ક્યાં ગઈ એક વ્યક્તિ એક હોદ્દાની વાત? એનો સીધો અર્થ એ થયો કે ભાજપ પાર્ટીના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખ્યા છે. આજ ભાજપ પાર્ટીના નેતાઓ પોતાને નિયમ બનાવે, પણ એ નિયમ માત્ર કાર્યકર્તાને લાગુ પડે. તો મારું એટલું જ કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયાને visavadar વિધાનસભાની બહેનોએ આશીર્વાદ આપ્યા છે, ખેડૂતોએ આશીર્વાદ આપ્યા છે. હું મારી રીતે અડકો દડકો કરીને બનેલો નેતા નથી. સમાજના પ્રેમ, સમાજની લાગણી અને સમાજનું હૂંફ મળી ત્યારે મને આ સ્થાન મળ્યું છે. તો ભાજપ પાર્ટીએ મારાથી ચીડાવવું ન જોઈએ, મારી હારે હરીફાઈ ન કરવી જોઈએ. જનતાએ આપેલા ચુકાદાને સહર્ષ સ્વીકારી અને કંઈક સારા ગામમાં મગજ દોડાવવું જોઈએ.
જવાહરભાઈ ચાવડા આપમાં જોડાય છે એની જાહેરાત છે?
એ તો હવે હું કેમ કહી શકું,
જોડાવાના છે ખરી?
એની મારી પાસે કોઈ સમાચાર નથી અત્યારે.
જવાહરભાઈના અંગત ટેકેદાર છે જીવાભાઈ, એ આજે જોડાણા છે.
એ સારી બાબત છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે.
સર, ભાજપનું બુથ લેવલના કાર્યક્રમો સામે તમારી આગળની રણનીતિ શું રહેશે?
બૂથ લેવલના કાર્યકર્તા કઈ નથી, કોન્ટ્રાક્ટ લેવલના, ટેન્ડર લેવલના, કટકી લેવલના કાર્યકર્તા છે. કોઈ વિચારધારા વાળો માણસ, સરકાર બદલાઈ જાય કેટલા બૂથ લેવલ વાળા વચ્ચે ભાજપમાં આપે ભાજપ વાળા આંકડો, કાલ સરકાર નહીં હોય તો આટલા કાર્યકર્તા અડીખમ જેલમાં જવાના ધંધા કર્યા છે. એટલે હવે સમય પાકી ગયો છે, તમારે બહુ લાંબી રાહ નહીં જોવી પડે, જેટલું ખમા એટલું નહીં ખમવું પડે. તમે ધરપત રાખો, બહુ સારું થાય.
ઓકે.
હવે આ બાબત સામે આવ્યા બાદ એવી પણ ચર્ચા ચાલી રહી છે કે ભાજપના jawhar chavda છેલ્લા થોડાક સમયથી પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે, તેમની નારાજગી આંખે ઉડીને વળગે તે પ્રકારની પણ જોવા મળી રહી છે અને તેના જ પગલે તેઓ પણ આમ આદમી પાર્ટીમાં આગામી દિવસોમાં જોડાઈ શકે છે તેવી અટકળો અવારનવાર રાજકારણમાં જોવા મળતી. આગામી દિવસોમાં ભાજપ નેતા જવાહર ચાવડાએ યુવાનોનો સળગતો મુદ્દો, બેરોજગારીના મુદ્દાને લઈને તેઓ ઘર ઘર જવાના છે, લોકોના આ પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે લઈ શકાય તે માટે મનોમંથન કરવાના છે. એટલે જવાહર ચાવડાની આ સક્રિયતા અનેક પ્રકારના સવાલો ઉઠાવી રહી છે કે હવે શું jawhar chavda શું નવા જૂની કરવાના મૂડમાં junagadhમાં દેખાઈ રહ્યા છે? ત્યારે હવે આગામી સમયમાં આ તમામ બાબતોના સવાલ ભવિષ્યના ગર્ભમાં રહેલા છે. પરંતુ હાલ જે રીતે ગઈકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્યની આગેવાનીમાં જે ભાજપના નેતાઓ અને કાર્યકરો જોડાયા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.